હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? ફરી તમારું સ્વાગત છે મારી ચેનલ હાલો કાઠિયાવાડમાં. તો આપણે આજે નવા બ્લોગની શરૂઆત કરીએ. તો તમને હું દેશી હોળી દેખાડું. તો તમે જોઈ રહ્યા છો સામે નળિયાવાળું આ ખેતરની અંદર છે હોળી, દેશી ઓવડી. આ એમના બાવના છે જો. અને આ સનેડો અંદર મૂકેલો છે. આ સૌથી પહેલા જે સનેડો દેશી આવ્યો હતો શરૂઆતની અંદરનો, આ વખતનો સનેડો છે, નાના ટાયરવાળો, એ તમે જોઈ શકો છો. જો, અને આ ઓવડી, આ દેશી પટારો કે જે સામાન બધો અત્યારે અહીં પડ્યો છે જૂનો. આ દેશી પટારો છે, ઢાંકેલો છે, જે જૂના વખતમાં આપણા રાજા વખતમાં વપરાતા તે દેશી પટારો. અત્યારે તો તેજુરી બેજુરી આ નવા સ્થાન આવી ગયા, દેશી પટારો અત્યારે નીકળી ગયા છે. આ બધો કાટમાળ પડેલો છે જૂનો, તમે જોઈ શકો છો. અને આ હિંચકો બાંધ્યો છે છોકરાઓ માટે પટ્ટાનો, જે આ પટ્ટા પહેલા આપણે મશીનમાં ઉપયોગ થતા એ તમે જોઈ શકો છો. આ સનેડો, આ દેશી નળી, આપણે જે નવા વિલાયતી આવ્યા પહેલાના નળિયા છે. જુઓ આ બધું કચરું અને આ મગફળી જુઓ તમે. આ તમે જે જોઈ રહ્યા છો તે જાહેર છે, જાહેર તે ઘાસચારામાં ઉપયોગમાં આવે. જો જો હવે તમે જુઓ,
એને હોય મારા આઠુભાઈ છોકરો છે ને
આ જુઓ, હા જુઓ, આ સનેડો કહેવામાં આવે, સનેડો. ક્યાંક તકલીફ થઈ લાગે છે
કાંઈ તકલીફ નથી થઈ તમ તારે હાંકવા જો.
તો ચાલો ચાલુ કરો. જુઓ,
આમથી આમ હુવડા છે થઈને પછી આમથી આમ
અને અત્યારે જો આ ફુવડાની પલોજન થઈ છે, આ ચાલુ કર્યો.
એ ફેર ત્યાંથી આમ હતું.
જો આ કોણિયા મારે છે, કોરણિયા, આ કોરણિયા જો માથે ઉભા રહે.
એટલો વાળો નહીં આવો એટલો આ છે ને આ ભાગ પાટી છે ને.
મોર ઘૂસી ગયો છે. આ દેશી માણા જુઓ, મૂસી બૂસી આંકડે પાણી જુઓ તમે. આ અમારા ખેડૂત ભાઈ, અમારા મોટા ભાઈ છે, જુઓ મોજમાં છે, આમ કોડો કરી ગયો તોય. <laughs> તો તમે જુઓ દોસ્તો, અત્યારે અમારા ખડ અને આ માંડવીનું મેશિંગ થઈ ગયું છે. કે અત્યારે નિંદામણનું કામ ચાલુ છે. આમાં વરસાદે રાહત આપી એટલે જુઓ તમે જુઓ, આ પાણીનો નિહાર કહેવામાં આવે છે. અહીંથી ખેતરનું પાણી બધું અહીંયા નીકળે. જો આ સોયાબીન ઘણા સરસ થઈ ગયા છે. વચ્ચે છે તુવેરની ગોળ, ડબલ ઉત્પાદન. અને અત્યારે ખાતરનો છંટકાવમાં ચાલી રહ્યો છે. એની અંદર સોયાબીન ને તુવેર સારી છે. ખેડૂત મહેનત કર્યા જ કરે ભાઈ. જો આમાં મચ્છર, ઝીણી મછરી બધું હોય, છતાં મહેનત કરવી પડે. આમનો ખેડૂતને જગતનો તાત નથી કહેવાતો, એ મહેનત છે. જો અત્યારે અમારે ભાઈ ખાતર નાખી રહ્યા છે, ખાતરનું કામ ચાલુ. જો ઉરિયા નાખે છે, મોરિસિયું નાખે છે, મોરિસિયું. જો આ ખાતર દેખાડો ભાઈ, ખાતર, આ મોરિસિયું ખાતર. જો આ મોરિસિયું ખાતર પાણીનો કંટ્રોલ કરે એવું કહેવામાં આવે છે. આ મોરિસિયું ખાતર અને આ સોયાબીન અને તુવેર જો બહુ સરસ છે. પણ ખેડૂત મહેનત કરે ભાઈ, તે અમારે ઉપજે ભાઈ. આ કામધમ તો થતું નથી, આ જગતનો તાત આમનામ ન કહેવાય ભાઈ. જો તમે કેટલી મહેનત, શર્ટ કાઢીને બિચારા મંડાણા. જો અને અત્યારે મોરલા બોલી રહ્યા છે, મોરલા. નજારો જુઓ તમે, અતિ સુંદર. જો હરેક ખેતરમાં અત્યારે કામ ચાલી રહ્યું છે. કોઈ દવાનો છંટકાવ, ક્યાંય ખાતર, ક્યાંય નીંદવું, બધું કામ ચાલુ છે. દોસ્તો, અમારી ચેનલ લાઈક છે અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી આવા નિત નવા વિડીયો અમે ખેતીવાડીના તમને દેખાડ કરી અને અમને પ્રોત્સાહન મળે. અને કોમેન્ટ તો જરૂર કરજો.
તો તમે જુઓ, અત્યારે ટાંઢા ચરી રહ્યા છે. જો, ટાંઢાનું ચરવાનું ચાલુ છે. અત્યારે સરવાનું ચોમાસાના કારણે સારું હોય છે, એટલે ટાંઢા ચરી રહે. જો જો ટાંઢા ચરી રહ્યા છે. આ બળદ ગાડું. હા, તો તમે જુઓ દોસ્તો, આ અમારા ભાઈ ખાટે બેઠા. જુઓ, આ ખાટ બનાવેલી છે દેશી દેશી ખાટ. જુઓ, એમ ખેડૂતને એમ ક્યારેક થાકે ત્યારે મોજે કરવી પડે ને ભાઈ, આમ આમ તો ન હાલે. જો અમારા રાજુભાઈ હિસકે હિસકવાના પ્લાનમાં હતા. જો, અને હવે તમને દેખાડું વણ ને મકાઈ. આમાં ક્યાંક ક્યાંક છોડવો નાખ્યો છે વણનો, ની સાથે મકાઈ. જુઓ, આ મકાઈ. જો આ મકાઈ. અમારા ભાઈ તો ફોનમાં વાત કરી રહ્યા છે અને ધીરાભાઈ દવા છાંટી રહ્યા છે. આપણે જોઈએ, જુઓ,
ઈ અમે આમ કરવા હે એની ઘોડે.
દવાનો છંટકાવ ચાલુ છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે નવા બ્લોગમાં. આવજો.